નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એલોન મસ્કની માલિકીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સે દાવો કર્યો છે, તેને ભારત સરકારે અમુક એકાઉન્ટ્સ અને પોસ્ટ ઉપર પ્રતિબંધ મૂકવા કહ્યું છે. એક્સે કહ્યું છે કે અમને ભારત સરકાર તરફથી એકાઉન્ટ્સ પર પ્રતિબંધ મૂકવાના આદેશ મળ્યા હોવા છતાં અમે તેમ કર્યું નથી, કારણ કે અમે અભિવ્યક્તિની સ્વતંત્રતાના પક્ષમાં છીએ. અમે આવા પ્રતિબંધની વિરુદ્ધ છીએ. જો કે આ દાવા અંગે કેન્દ્ર સરકારે કોઈ નિવેદન નથી આપ્યું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસ ડેરીના ચેરમેન અને થરાદના ધારાસભ્ય શંકરસિંહ ચૌધરીએ એક વિડીયો જાહેર કર્યો છે. આ વિડીયો વારાણસીમાં બનેલા નવા બનાસકાશી સંકુલનો છે, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરનારા છે. પીએમ મોદી તેમના સંસદીય ક્ષેત્રની આ 44મી મુલાકાત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સની દેઓલ અને અમીષા પટેલ સ્ટારર ફિલ્મ ગદર 2એ બોક્સ ઓફિસ ઉપર ઘણા રેકોર્ડ બનાવ્યા છે. આ ફિલ્મે પણ જોરદાર કમાણી કરી હતી. આ અંગે અમીષા પટેલે કહ્યું છે કે સની દેઓલના પિતા ધર્મેન્દ્ર અમને ગદર 1ના સેટ ઉપર મળ્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું છે કે જ્યારે પણ પટેલ અને દેઓલ મળશે ત્યારે ફિલ્મ હિટ થશે અને એવું જ થયું છે. ગદર અને ગદર 2 ફિલ્મો બ્લોકબસ્ટર સાબિત થઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.